જય જવાન, જય જવાન. Devbhumi Dwarka જિલ્લામાં વિન્ડફાર્મ અને સોલાર પ્રોજેક્ટની કામ કરતી કંપનીઓ દ્વારા વીજ પરિવહન માટે ખેડૂતોના ખેતરમાં અમાનુષી અત્યાચાર ગુજારી, પોલીસ તંત્રનો ઉપયોગ કરી, લુખ્ખા માથાભારી તત્વોનો ઉપયોગ કરી અને ખેડૂતોને ખૂબ હેરાન પરેશાન કરવામાં આવે છે અને વળતર દીધા વગર તાર પાથરવામાં આવે છે, તારની રેસા પસાર કરવામાં આવે છે, થાંભલાઓ ઊભા કરવામાં આવે છે. આવો જ બનાવ ખાખેડાથી જે એક લીંબડી રાણ જે સબસ્ટેશન છે અને જે વિન્સોલ કંપની જેનું આરઓડબ્લ્યુનું કામ કરી રહી છે, એ કંપની દ્વારા લાઈન નંદાણા અને રાણ ગામના સતવારા સમાજના ખેડૂતોમાંથી પસાર કરવામાં આવે છે. આ ખેડૂતોને કોઈ પણ જાતની વળતર દીધા વગર જે તાર અને થાંભલા ઊભા કરવામાં આવ્યા છે, ત્યારે આજ ખૂબ બહોળી સંખ્યામાં સમગ્ર બારાડી પંથકના સતવારા સમાજના આગેવાનો, સરપંચીઓ અને ગામજનો અને ખેડૂતો ભેગા મળી અને અમે એક નિર્ણય લીધો છે કે આવતીકાલે સવારે દસ વાગે જે ભાટિયા પોલીસ દ્વારા સતવારા સમાજના ખેડૂતો ઉપર અમાનુષી અત્યાચાર ગુજારી અને જ્યાં લાઈન કોઈ પણ જાતની વળતર દીધા વગર ખોડવામાં આવી છે, ત્યાં અમારો આમરણ પ્રતિક ઉપવાસ કરવામાં આવશે અને જ્યાં સુધી આનો નિર્ણય ના આવે ત્યાં સુધી આ ખેડૂતો જો સાંજના છ વાગ્યા સુધીમાં નિર્ણય નહીં આવે તો તેમના જીવનું દાન આપી અને તેમની જમીન આ ભાટિયા પોલીસ સ્ટેશનને અર્પણ કરશે. તો હું દેવભૂમિ દ્વારકા જિલ્લાના સમગ્ર સતવારા સમાજ હોય કે અન્ય સમાજ હોય, ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે આ વીજ પરિવહન કામ કરતી કંપનીઓ અને આરઆરડબ્લ્યુનું કામ કરતી લુખ્ખા ગુંડા તત્વો દ્વારા જે સમગ્ર સમાજના ખેડૂતોને અન્યાય કરવામાં આવે છે, વળતર આપવામાં નથી, તો આ પ્રશ્ન આવતીકાલે જ્યારે વિશાળ સંખ્યામાં ભાટિયા પોલીસ સ્ટેશને અમે દસ વાગે બેસવાના છીએ, તો સર્વને વિનંતી છે કે યુવા મિત્રો, ખેડૂતો, આગેવાનો અને તમામ પક્ષના રાજકીય આગેવાનો આપ સર્વે આવો અને અમારી લડતમાં જોડાઓ અને આ ખેડૂતોને જે અન્યાય થયો છે એને ન્યાય મળે એના માટે આવો આપણે સૌ મળી અને આ પોલીસ તંત્ર દ્વારા જે દમન ગુજારી ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો છે, વિન્સોલ કંપની દ્વારા જે અન્યાય કરવામાં આવ્યો છે તેના વિરુદ્ધ આપણે લડત આદરવાની છે કાલે સવારે દસ વાગે. તો હું આપ સર્વને વિનંતી કરું છું કે આવતીકાલે સવારે દસ વાગે ભાટિયા પોલીસ સ્ટેશને આવજો. બોલો ભારત માતા કી જય! જવાન, જય જવાન, સિદ્ધનાથ મહાદેવની.